જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં.
मजा नहीं आ रहा है।
મજા આવતી તો એક જ મિનિટ.
ये बात।
આગળ હતું ખાલી મજાક માટે જ ઘડીક હતું. તો અત્યારે જો હું વાળું છું પાણી. તો આજે આપણે વ્લોગ બ્લોગ નહીં, આપણે સીધા પોઈન્ટ ઉપર આવી જઈએ. તો ઘણા લોકો મને મળે ને એ પૂછે છે કે તમારા વિડીયો કેમ નથી આવતા, વિડીયો કેમ થતા? પણ એને એમ છે કે આપણે વિડીયો નથી મૂકતા. આપણે વિડીયો મૂક્યું છે પણ મિની વ્લોગ મૂક્યો એટલે એને જોતા નથી આવડતું. તો તમારે જોવાય ને તો આપણે મિની વ્લોગ મૂક્યું, તો હાલો શીખવાડી દઈએ તમને. પહેલાં જો તમારે મોબાઈલને અનલોક કરી અને યુટ્યુબમાં જવાનું. જો આવી રીતે યુટ્યુબમાં ગયા એટલે જો આવું કે હોમ પેજ આવશે, એમાં છે ને જો આ બાજુ છે સબસ્ક્રિપ્શન એવું લખેલું છે ત્રીજા નંબરની. એમાં જો ઉપર અહીં બધાની ચેનલ બતાડતા છે. તો તમારા ફોનમાં છે ને આ મારી આ યુટ્યુબ એકને એક યુટ્યુબ ચેનલ એટલે મને બતાડજો, હું તમને બીજા વાલામાં જઈને બતાડી દઈશ. જો અમે અમસ્તા ચેનલ બનાવી છે, એમાં જો ગયા જો ઉપર જો તમને બતાડી દેશે. તમે જે સબસ્ક્રાઈબ કરીને રાખ્યું છે ને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખી છે તો અહીં ઉપર બતાડી દેશે. તો જો ઉપર બતાડી દીધી, એમાં જવાનું આપણી ચેનલમાં રવિ સરકાર. પછી જો અહીં લખેલી છે ચેનલની મુલાકાત લ્યો, એમાં ગયા એટલે જો તમને આવું કાંક આવી જશે આપણી ચેનલનું. અને જો અહીં વિડીયો અને શોર્ટનું લખે છે ને, એમાં જો તમારે આમાં આપણે મિની બ્લોગ આવે છે, જો આમાં જઈને જોઈ લેવાના.
બદલાઈ ગયા તળાવમાં ને બાજરી.
જો એવી રીતે આવી જશે. જો ના આવે તો આમ પહેલાં તો આવા મિની બ્લોગ આવી જશે, એટલે આમ શોર્ટમાં જઈએ એટલે આવી જશે મિની બ્લોગ. તો આવડી ગયું જોતા, ન આવડે તો વિડીયો ફરીથી જોઈ લો એટલે તમને આવડી જશે. આવડી ગયું ને આપણે મિની બ્લોગ જોતા, ન આવડ્યો તો ફરીથી જોઈ લેજો. આ વિડીયો જોઈને એકવાર જોઈએ, બે જ વાર જોઈએ એટલે આવડી જશે. ઘણા લોકોને તો આવડતું જ હશે, ઘણા કિસ્સા શું બનાવી રવિ સરકાર પણ છે ને ઘણા લોકો મને મળતા નહીં કહેતા કે હવે કેમ વિડીયો નથી મૂકતા, બ્લોગ નથી મૂકતા. એટલે કીધું લાવો વિડીયો બનાવી નાખીએ એટલે તમને ખબર પડી જાય કે આપણે મિની બ્લોગ બનાવી છે ને એમાં તમને જોઈને મજા આવે. તો હાલો હવે આગળ આગળ ને આજના બ્લોગમાં એટલું મળ્યું નવા બ્લોગમાં. બાય.